એકદમ દાણેદાર અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવો આપણે કલાકંદ બનાવીશું. અને એ તહેવારોની સિઝન ચાલી રહી છે તો એના માટે સ્પેશિયલ આપણે રક્ષાબંધન સ્પેશિયલ બનાવીશું. તો કલાકંદ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે એક જાડા તળિયાવાળી પેન લઈશું અથવા તો કઢાઈ, એની અંદર બે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું કે જેથી નીચે તળિયે ચોંટે નહીં. તો અહીંયા હું એક લીટર ફૂલ ફેટ દૂધ લઉં છું. તો દૂધને અહીંયા આપણે ગરમ કરવાનું છે. તો દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં એક ટીસ્પૂન મોટી આપણે વિનેગર એડ લઈશું અને એની અંદર બે ચમચી જેટલું પાણી એડ કરીને એને આપણે સાઈડમાં મૂકીશું. હવે અહીંયા દૂધ આપણું ધીમે ધીમે ઉકળી રહ્યું છે, તો જે સાઈડમાં મલાઈ જામે છે એને આપણે ધીરે ધીરે સાઈડમાંથી નીકાળતા જઈશું અને દૂધની અંદર મિક્સ કરીશું. તો અહીંયા દૂધનો ઉભરો આવવા જેવું થાય એટલે એની અંદર આપણે થોડું વિનેગાર એડ કરીશું અને એને આપણે ધીરે ધીરે દૂધને હલાવતા જઈશું. તો ધીરે ધીરે અહીંયા દૂધમાંથી આપણું પનીર છૂટું પડે છે. તો આ રીતે આપણે એકદમ સરસ પનીર બનાવી લેવાનું છે. તો હવે એને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને આ રીતે એક ચાળણીમાં કોટન કપડું મૂકીને એને આપણે ગાળી લેવાનું છે. તો આ રીતે આપણે ગાળી લઈશું. હવે આ પનીરને આપણે બેથી ત્રણ વખત પાણીથી ધોઈ દઈશું કે જેના લીધે વિનેગર આપણે એડ કર્યું છે એની સ્મેલ ના આવે. તો બેથી ત્રણ વખત ઠંડા પાણીથી આપણે ધોઈ લેવાનું છે. તો આ રીતે સારી રીતે ધોઈ લઈશું. અને જો તમારે પનીર ઘરે ના બનાવવું હોય તો તમે બજારમાંથી પણ લાવી શકો છો. એનાથી પણ કલાકંદ એકદમ સરસ બેસ્ટ બને છે અને એકદમ ડિલિશિયસ બને છે. તો આ રીતે આપણે બધું પાણી નિતાળી લઈશું અને એને ચાળણીની ઉપર આ રીતે થોડી વાર માટે મૂકી રાખવાનું છે કે જેથી એની અંદરથી એક્સેસ બધું પાણી વધારાનું નીકળી જાય. તો હવે આપણે બીજી કઢાઈમાં એક બે ચમચી પાણી એડ કરીશું અને એની અંદર ફક્ત બે જ કપ દૂધ લઈશું. જો તમારે એક ગ્લાસ લેવું હોય તો પણ લઈ શકો છો. તો હું અહીંયા બે કપ દૂધ લઉં છું અને એની અંદર અડધો કપ મિલ્ક પાવડર લઉં છું. જો તમે એક કપ દૂધ લેતા હોય તો એની અંદર એક કપ ભરીને મિલ્ક પાવડર લેજો. તો શું થશે કે આપણી જે બનાવવાનું છે કલાકંદ એકદમ સરસ દાણેદાર બનશે. તો હવે એને આપણે ચલાવતા રહીશું. તો દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે સાઈડમાં જે આપણું પનીર બનાવીને રાખ્યું હતું એને આ રીતે મેશ કરી લઈશું. અને જો તમે બજારમાંથી લાયા હોય તો એને તમે છીણી પણ શકો છો. તો આ રીતે આપણે પનીરને સારી રીતે મેશ કરી લઈશું. હું અહીંયા દૂધને સરસ એકદમ ઘટ બનાવવા અને એકદમ દાણેદાર બનાવવા માટે બે ચમચી ઘરની મલાઈ એડ કરું છું અને વન ફોર્થ કપ ખાંડ લઉં છું અને બે એક ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની છે. તો અહીંયા ધીમે ધીમે આપણું દૂધ ઘટ થતું જાય છે. તો થો દૂધની ક્વોન્ટિટી થોડી ઓછી થાય ત્યારબાદ ઉકળવા લાગે એટલે આપણે એની અંદર જે આપણે પનીર મેશ કરીને રાખ્યું હતું એ એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને એને સારી રીતે ચલાવતા રહીશું. અને એની અંદર આ રીતે લગભગ પંદરેક મિનિટ સુધી આપણે ચલાવશું તો આ રીતે દૂધ બળી જશે અને એનો ધીમે ધીમે માવો બનતો જશે. તો અહીંયા દૂધને આપણે જ્યાં સુધી ઘટ થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. તો એની અંદર થોડુંક મેં અહીંયા બે ચમચી જેટલું કાજુનો પાવડર નાખ્યો છે, આ ઓપ્શનલ છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આમાંથી બધું દૂધ એક્સેસ થઈ ગયું છે, એટલે કે દૂધ બળી ગયું છે અને માવો રેડી થઈ ગયો છે. તો હવે એને ગ્રીસ કરેલી થાળીમાં આ રીતે કાઢી લઈશું. જો તમારે પાસે બટર પેપર હોય તો એની ઉપર પણ પાથરી શકો છો. તો આ રીતે કાઢી લઈશું અને એને આપણે સારી રીતે સ્પ્રેડ કરી લઈશું. તો તમે આ રીતે બનાવશો તો એકદમ સરસ બહાર હલવાઈ જેવી જ મીઠાઈ બનાવીને તૈયાર થાય છે. અહીંયા આપણે ઘી નથી એડ કર્યું તો પણ એકદમ સરસ આપણી કલાકંદ તૈયાર થઈ છે. તો હવે એને ઉપર આપણે પિસ્તા અને બદામની કતરણથી ગાર્નિશ કરીશું. તો તમારે બહાર અત્યારે ભેળસેળવાળી મીઠાઈ મળતી હોય છે, તો બહારથી લાવી એના કરતાં આ રીતે તમે ઘરે બનાવશો તો એકદમ શુદ્ધ બનશે અને એકદમ ચોખ્ખી પણ છે. તો આ રીતે રક્ષાબંધન ઉપર તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. તો એને આપણે ગુલાબની પાંખડીઓથી ગાર્નિશ કરીશું. તો જુઓ, કટ કરતાં જ તમને લાગે છે ને કે એકદમ સરસ જામી ગયો છે આપણો કલાકંદ. તો એકદમ સરસ બહાર જેવો જ બન્યો છે. તો આને આપણે મિલ્ક કેક પણ કહી શકીએ છીએ અને માવો પણ કહી શકીએ છીએ. તો તમે જુઓ, પીસીસ એકદમ સરસ સોફ્ટ અને એકદમ ડિલિશિયસ બને છે અને એકદમ સરસ લાગે છે અને ખાવામાં પણ મોંમાં મૂકતા જ પીગળી જાય એવી આપણી આ કલાકંદ બનીને રેડી થઈ ગઈ છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. મળીશું એક નવા વીડિયો સાથે. બાય.